હાલ રાજકોટના સાંસદ પરસોતમભાઈ રૂપાલા ફરી એકવાર વિવાદમાં આવ્યા છે એક ક્ષત્રિય સમાજના આગેવાને ફરી ફોન કરી અને ધમકી આપી છે આ વાત મોરબીના શિક્ષક દિવસના નિમિત્તે કાર્યક્રમમાં પરસોતમભાઈ રૂપાલા સાહેબે હાજરી આપી હતી જેમાં વાત કરતા કરતા વિદ્યાર્થીઓના માતા પિતા એટલે કે વાલીઓની વાત આવી અને વાલીઓનું ઉત્પત્તિનું વર્ણન કરતા રામાયણના સુગ્રીનો ભાઈ વાલીની વાત કરતા વાલી અને રાવણનો પ્રસંગ કહેતા રાવણની જગ્યાએ રામ બોલાઈ ગયું જેને આપણે જીભ લપસી તેવું કહેવાય પણ તેના કારણે વિવાદ થયો અને રૂપાલા સાહેબને ફોન આવ્યો સાંભળો નમસ્તે રૂપાલા કોણ બોલો છો રૂપાલા રૂપાલા એમ પી રાજ્યસભા રાજ્યસભા રાજકોટ લોકસભા રાજકોટ પાટણ થી દરબાર નો કોલ હતો હું પાટણ થી દરબાર મોતીભાઈ વામૈયા બોલું હા આપનો મિસ કોલ હતો એટલે જ નથી સાહેબ કાર્યક્રમ માં હતો એટલે મેં નતો ઉપાય હવે સાહેબ હું વાત કરી શકું તમને

તો તમે આ ભગવાન વિશે તમે આ વિડીયો શું બોલો છો એ બાપુ એવું છે કે હું વાત આખી કરતો તો વાલીની અંતિમ વાલી ની અંતિમ એને વાલી રાવણ ને ડરાવી શકતો હતો રાવણ વાલી થી બીતો તો એમ બોલવાનું હતું એની જગ્યાએ વાલી થી રામ બીતો એમ બોલાઈ ગયું સાહેબ રામ રામકુશ ક્ષત્રિય હતા અમારા દરબાર હતા વિરોધી છો બોલો ના ના બિલકુલ નહીં બિલકુલ ની સાંભળી લેજો દુશ્મન બની જાય ના ના એવું નહીં બાપુ શું બગાડેલું નહીં પણ હું તમને કઉ તમે આખી કેસેટ સાંભળી કાઢી ને આ આપણા મારા હિત એને ફેલાવે પણ તમે તમે આખી આખી વાત સાંભળો તમને જ ખ્યાલ આવી

એ નો કેવું જોઈએ સાહેબ તમે શું બોલ્યા હતા બોલો એ વખતે મેં એવું કહ્યું કે કેટલાક રાજાઓ એ વખત ના મોગલો ની સામે ઝૂકી ને એમની સાથે રોટી બેટી ના વ્યવહારો કરેલા એટલે કે તમારો એ કેસેટ છે કયા રાજા એ કર્યા હતા બાપુ ક્ષત્રિય ક્ષત્રિય નહીં ક્ષત્રિય હું રાજા મહારાજા અંગ્રેજો નહીં અંગ્રેજો નહીં બેન ભાઈ મોગલો હા એ મોગલોને આપી હતી રાજા એ આપી હતી બોલો આપડે અકબર હા અકબર જોધા એ અકબર જોતા આપણો રાજા હતો અકબર આપણો બાર થી આવેલો જોધારબાઈ તો આપણા રાજસ્થાન ના હતા ને હલો સાહેબ હાજી તમે ભગવાન શ્રી રામ નું તો અપમાન તો ખરેખર એવું ખોટું કર્યું છે ને કોઈ એટલે મારી મારી વાત તમને સાંભળો હું ઈજ કેતો હતો મારી મારી બોલાણું આમ કે વાલી થી રામ રાવણ ધરતો એને બદલે રામ બોલાય જશે એટલું જ છે એમાં મારો ઈરાદો એવો ન હોય ને તમારા તો બાબત તમે તમે મોનતા જ નાય ના એવું થોડું હોય તમે અમારી આખી કેસે સાંભળો તો તમને ખ્યાલ આવી ગયો હવે એટલે તમે રાજકોટ માં કોઈ દરબારો તમને મારે એવા કોઈ સેફ નહીં એને ખ્યાલ હોય એટલે એવું ન કરે બાપુ હેલો હાજી તમે ખાલી એક વારસો પાટણ બોલી દોચ તમને ખબર પડે કે શું છે બોલો પણ બાપુ હું જ્યાં બોલ્યો ને હા ન્યાય દરબારો હાજર હતા એને ખ્યાલ હોય થોડા એવું કરે તમે એકવાર ખબર હોય કે હું તમને આપણે કોઈ સભામાં બેઠા હોય અને આપણે ઘણી વખત ધારાસભ્ય ને બદલે સંસદ સભ્ય બોલી જાય પ્રમુખ ને બદલે બીજું બોલી જાય એવી સ્લીપ ઓફ ટંગ થાય ટીકા કરતો હોય પણ હા પણ હું તો કઉ છું તો ખરો મારે બોલવું થી એમાંથી એ આખા ભાષણ ની કેસેટ ને મોકલતા આટલું જ મોકલે છે પણ તમે દરબારો થયું બીજું કેમ બીજા બીજા કેમ નહી બોલતા રમ કોણ હતા ક્ષત્રિય હતા હા હા બિલકુલ તો તમે વાલી નો પ્રસંગ હોય મારે રામને કેવું પડે ને હા પણ રામ એમના ડરતા હતા વાલીજી ના એમ તો ખરો છુ હું તો હું એનું વર્ણન રાખવું કરતો હતો અને વાલીએ એને રામે એને માર્યા પછી વાલીએ એના પુત્ર ને અંગતનો હાથ રામ ને હોય તો તમે સાહેબ હવે એક જ વાર ઉત્તર ગુજરાત નો આવી અને મહેસાણા પાટણ બનાસ બનાવી ધબા કરીને બતાવો અને આવો એક શબ્દ સત્રી વિશે બોલો તો અમારી શું તાકાત છે તમને તાકાત સાહેબ હવે બતાવી છે હલો એવું તમારે એ પ્રસંગ જ નથી આવવાનો કારણ કે મારી લાઈફ માં આ બધી ઘટનાઓ બનેલી જ નથી તમે મારા ભાષણો યુટ્યુબ ઉપર છે સાંભળી શકો છો એટલે તમને ખ્યાલ આવશે હું હું બોલું ક્ષત્રિયો તમારું શું બગાડી શકે હું તમે મારું એક ભાષણ તો દેખાડો કે આમની વિરુદ્ધ નું મારું આ શબ્દો પકડાય છે અને ભાષણ નથી પકડાતું ક્ષત્રિયો દરબારે રજવાડા વખતે શું શું આપેલું છે સાહેબ તમને ખબર છે ને પણ તમે મારી મારી કેસે મને હું બોલો છું એટલું તમે કદાચ નહીં બોલ્યા કોઈ સાંભળ્યું નથી તમે કરતો નથી એવું નહીં સાંભળ્યું નથી અમારા કૃષ્ણ કુમારસિંહ જેટલું ભાષણ આપો તમે સાંભળ્યું નથી તમે મારું સાંભળી લેજો યુટ્યુબ માંથી ગોતી અમારા તો ખરેખર તમે પટેલ છો ને અમે તો રજવાડા વખત સરદાર સરદાર સાહેબ ને આખા રજવાડા આપી દીધેલા બદલે તમે એના સમાજ ના થઈ અને અમારા ની વાત ઉલાડો એટલે અમને તો બહુ દુઃખ થાય છે તમને સાંભળ્યું નથી એટલે તો તો થાય થાય રામ વિશે ખરાબ બોલી રજવાડા વિશે ખરાબ બોલી જો સાહેબ તમે એક જ કામ કરો તમે પાટણ માં આવી હલો હાજી હાજી પાટણ માં ઓળખો છો થાય તમે એને પૂછજો ને પણ મારવું તમે એને મારા વિશે પૂછજો ને એમને બધું પૂછી લીધેલું છે કે મારા મિત્ર છે અમારા મિત્ર જ છે અમારા સમાજ ના જ છે નહી એને મારા વિશે પૂછ્યું મારા માટે નથી કેતો હાલ તમે દિલ્હી છો ગુજરાત નો છો યાર અમરેલી અમરેલી છો